ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના આ ખેડૂત પપૈયાની ખેતી કરી વીઘા દીઠ એક લાખ રૂપિયા ઉપરાંતનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ભાવનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ gujarat રાજ્યમાં ખેડૂતો પોતાની પરંપરાગત ખેતી છોડી બાગાયત ખેતી અપનાવી રહ્યા છે. બાગાયત વિભાગ દ્વારા પણ અનેક સહાય તેમજ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનો લાભ પણ ખેડૂતો લઈ રહ્યા છે. તેમજ બાગાયતી પાકોમાં જામફળ, સીતાફળ, લીંબુ, નારિયેળ, પપૈયા વગેરે પાકોનું વાવેતર કરી તેમાંથી સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. ખાસ કરીને બાગાયતી પાકો વાવેતર કર્યા બાદ તેમાંથી ઉત્પાદન શરૂ રહેતું હોવાના કારણે ખેડૂતોને ખર્ચ પણ ઓછો થતો હોય છે અને તેની સામે ઉત્પાદન પણ સારું મળી રહેતું હોય છે. ભાવનગર જિલ્લામાં પપૈયાની ખેતી ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય છે, પરંતુ ઘણા ખેડૂતો હવે પપૈયાનું પણ વાવેતર કરી તેમાંથી સારી આવક મેળવી રહ્યા છે.
ગોહિલ તખતસિંહ મુળુભા, ગામ જુનાપાદર, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મેં સાત ધોરણ સુધી અભ્યાસ કરેલો છે અને છેલ્લા પંદર વર્ષથી હું હું ખેતી સાથે સંકળાયેલો છું. પોપિયાનો પોપિયા મમ્મી થોડાક વર્ષો પહેલાં બનાવેલા હતા, તો ત્યારે થોડુંક નબળું વર્ષ હતું એટલે ઉત્પાદન નહોતું મળ્યું, પણ આ વર્ષે સારું ઉત્પાદન મળશે એવી આશા છે. હું છેલ્લા ચાર વર્ષથી પોપિયા બનાવું છું. મમ્મી પહેલાં આને ખેતી કરો ક્યારે કરવાની રહેશે, ખેડ કરવાની રહેશે, પછી દેશી ખાતર ભરવાનું, પછી સાહ પાડવાના અને ત્યાર પછી ડ્રીપ પાથરી પાથરી અને સોંપી દેવાના. ચાર મહિના જેવું પાક શરૂઆત થાય અને છેલ્લા આઠ વર્ષ ઓલા આઠ મહિના સુધી ચાલે છે. અત્યારે હું મવા, કુંડલા અને જેતપુરમાં વેચાણ કરું છું અને બારથી માંડી અને અઢાર સુધીનું મને અત્યારે બજાર ભાવ મળે છે કિલોના. ખર્ચ ત્રીસ ટકા એટલે એક લાખ રૂપિયાનું ઉત્પાદન થાય છે અને વીઘે ત્રીસ હજારનો ખર્ચ થાય છે. મેં આ ત્રણ વીઘાના પોપિયા બનાવેલા છે, તો બધી ખેતી કરતાં પોપિયામાં મને ઉત્પાદન સારું મળે એવું એવું લાગે છે.
ખેડૂતના જણાવ્યા મુજબ હાલ ત્રણ વીઘામાં પપૈયાનું વાવેતર કરવામાં આવ્યું છે, તેનું વેચાણ પણ હાલ ચાલુ છે. મહુવા, સાવરકુંડલા, જેસર સહિત જુદી જુદી માર્કેટમાં તેનું વેચાણ કરવામાં આવે છે, જ્યાં એક કિલોના ભાવ બાર રૂપિયાથી લઈને અઢાર રૂપિયા સુધી મળી રહે છે. ખેડૂતના જણાવ્યા મુજબ અન્ય ખેતીની સરખામણીએ પપૈયાની ખેતીમાં ઉત્પાદન સારું મળી રહે છે. આ ખેડૂત એક વીઘામાંથી એક લાખ રૂપિયા ઉપરાંતનું વર્ષે ઉત્પાદન મેળવી રહ્યા છે.